સુરતના પીપોદરા ઔદ્યોગિક વિસ્તારમાં ફરી ગંભીર ઘટના બનતા ચકચાર મચી ગઈ હતી. પીપોદરાના ડાબરિયા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બનતા પોલીસ કાફલો દોડતો થયો હતો. અજાણ્યા વ્યક્તિએ બાઇક પર જતા વેપારી પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં વેપારીને પેટ અને ખભાના ભાગે ગોળી વાગી હોવાની માહિતી જાણવા મળી હતી. ઓમપ્રકાશ સાહુ નામના વ્યક્તિને ગોળી વાગતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યારે પોલીસ તપાસમાં અજાણ્યા ઇસમ ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા અને અંગત અદાવતમાં ફાયરિંગ થયા હોવાની ચર્ચા ઉઠવા પામી હતી. તો આ ઘટનાથી સુરત એલસીબી અને કોસંબા પોલીસ પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી અને આ ઘટનાને અંજામ આપનારા અજાણ્યા ઇસમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં આજના રાત્રિના લગભગ સવા નવ નવ વાગ્યાના અરસામાં ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આ જ વિસ્તારમાં ધરાવે છે, એ એક્ટિવા લઈને પસાર થતા હતા. એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે. આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર સાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે. ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે મોકલેલા છે. બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ, એલસીબી, એસઓજી અને બાજુના કીમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેની નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે. બનાવવાળી જગ્યા ઉપરથી બે ખાલી કેસ મળ્યા છે અને એક મિસફાયર થયેલો રાઉન્ડ મળ્યો છે. અ, આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે ને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી, પરંતુ પોલીસ દ્વારા સઘન અ, અત્યારે અ, શોધખોળ ચાલુ છે અને ગુનાનો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જશે એવી સંપૂર્ણ આશા છે.